અંકલેશ્વર શહેર ત્રણ રસ્તા સર્કલ પર આવેલી રોયલ મની એન્ડ ફાઇનાન્સના સંચાલક પર્સનલ લોન, બિઝનેસ લોન આપવાની પેઢી ચલાવી રહ્યા છે. તેઓ દ્વારા નાણાંની જરૂરિયાતમંદ ઈસમોને લોન આપવા માટે તેમની પાસેથી આધાર કાર્ડ અને પાન કાર્ડ મેળવીને તેમને જરૂરિયાત મુજબ લોન આપી હતી. ગ્રાહકોને ત્રીસ હજાર કે ચાલીસ હજાર રૂપિયાની લોનની જરૂરિયાત મુજબ ફાઇનાન્સમાંથી લોન મળતા નિયત હપ્તા તેઓ ભરી રહ્યા હતા. તે દરમિયાન ગત રોજ આઈડીએફસી બેંક તરફથી તેમના બાકી પડતા નાણાં માટે નોટિસ ફટકારતા સમગ્ર કાંડ સામે આવ્યું હતું. પ્રાથમિક દસથી વધુ લોકો દ્વારા રોયલ મની એન્ડ ફાઇનાન્સમાંથી લોન લીધી હતી અને તેમના ડોક્યુમેન્ટ્સ આધારે સુરતની કીમ સ્થિત રોયલ મની એન્ડ ફાઇનાન્સ લાખો રૂપિયાની લોન લઈ તેમના નામે ફુલેકો ફેરવીને સંચાલક ફરાર થઈ ગયો હતો. ગતરોજ મળેલી નોટિસ આધારે લોકો રોયલ મની એન્ડ ફાઇનાન્સ પર હલ્લાબોલ કરતા મામલો ગરમાયો હતો. ઘટના અંગે શહેર એ ડિવિઝન પોલીસ મથકે જાણ થતાં પોલીસ કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો અને ફાઇનાન્સ ઓફિસમાં કામ કરતા કર્મચારીઓને પોલીસ મથકે લઈ ગઈ હતી. તો પ્રાથમિક સાતથી વધુ લોકોએ તેમની સાથે રોયલ મની એન્ડ ફાઇનાન્સ દ્વારા છેતરપિંડી કરી હોવાની ફરિયાદ અરજી સ્વરૂપે આપતા પોલીસે અરજી આધારે તપાસ શરૂ કરી હતી. Tahelka news સાથે રિપોર્ટર અવ્વી સૈયદ, અંકલેશ્વર.
અમને લોન લેવા ગયા તો અમને કીધું કે તમે પાન કાર્ડ ને આધાર કાર્ડ આપો તો તમને ચાલીસ હજારની લોન મળી જશે. અમે પાન કાર્ડ ને આધાર કાર્ડ એમને આપ્યું ને પછી મહિના પછી અમારી લોન એ લોકોએ પાસ કરી, તો અમને ચાલીસ હજાર રૂપિયાની લોન પાસ થઈ. તે લોન મળી પછી અમે રેગ્યુલર ચાર મહિના સુધી ચાર હપ્તા રેગ્યુલર સત્તાવીસો સત્તાવીસોના ભર્યા. પછી ચાર મહિના પછી કાલે સાડા ચારથી પોણા પાંચના ગાળામાં આ નોટિસ આવી. આ નોટિસ મેં ખોલીને વાંચી તો અંદર આઈડીએફસી બેંકમાંની નોટિસ આવેલી હતી, જેમાં એમાઉન્ટ લખેલું હતું એક લાખ ચોપન હજાર છસો ને આઠ રૂપિયા, જે તમારે સાત દિવસની અંદર ભરપાઈ કરવાનું રહેશે.
કે એ બધું જોઈને ગયા. પછી ત્રણ ચાર દિવસ પછી અમને કીમ બ્રાન્ચ પર લઈ ગયા. તો એ કીમ બ્રાન્ચ પર ગયા, પછી તે દિવસે જે દિવસે ત્યાં ગયા તે સાઈન કરી, તે દિવસે અમને પૈસા મળી ગયેલા એક લાખ વીસ હજાર પૂરા રોકડા. પણ એ લોકોએ ત્યાંથી પૈસા લીધા પછી દસ દિવસ પછી અમારા ખાતામાં ખાલી ત્રીસ હજાર રૂપિયા નાખ્યા ને બાકીના એક લાખ પંદર હજાર રૂપિયા એ લોકો લઈ લીધા છે. અને અમારો હપ્તો છે બે હજાર રૂપિયાના, એ લોકો પૈસા લઈને અમારો હપ્તો આગળનો એ લોકો પૈસા નાખીને ભરે છે. ને કાલ રાતના અમારા ઘરે નોટિસ આવી છે એક લાખ સત્તાવીસ હજાર રૂપિયા ભરવાના. હવે અમે ક્યાંથી ભરવાના છે? આટલો ફ્રોડ અમારે હાથે કરેલો છે. પોલીસને જાણ કરી છે, અહીંયા પોલીસ સ્ટેશનમાં આવ્યા છે અરજી લખવા માટે. એ લોકો પર બી કેસ કરેલો જ છે અહીંયા ક્રીમ બ્રાન્ચ પરથી, અને અમે બી કેસ કરવા આવ્યા છે.